તો રામ રામ ને સીતારામ મિત્રો, આપણે આવી ગયા છીએ લીંબડ ધારે, એટલે કે જીવદયા ટીમના થળે. તો હાલો અમે એનો નજારો.
તો મિત્રો, ફાઇનલી અમે પૂગી ગયા છીએ અને હવે ભરવાના છે કુંડા, એટલે રોહિતભાઈને આપણે જવું. હવે રોહિતભાઈને હવે ઝાપો ખોલશે ને હવે તમને એનું લોકેશન બતાવી દઉં. તો મિત્રો, આપણે હવે અહીંયા કુંડા ભરશું પક્ષી ઓટો માટે. પક્ષીનો ઓટો છે ને, આપણે કુંડા ભરી લઈશું અને સૈણ નહીં હોય તો સૈણી નાખી દેવું.
મિત્રો, હવે યુગભાઈ ભરે છે કુંડા. અડધા ભરી દીધા છે, હજી ભરવાના બાકી છે ને વલપાઈ ભરવા જવાના છે.
તો મિત્રો, હવે આપણે રોહિતભાઈ કુંડા ભરે છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે કુંડા બસ એટલા ભરવાના બાકી છે, પછી જાવી આમ ઝાડવા પાવા જાવી. તો તમે જોઈ શકો છો. અને આપણે વૈભવભાઈ બેઠા છે અહીંયા, જોઈ શકો છો. આ છે કુંડી અને બસ હવે કુંડા ભરાઈ જવાની તૈયારીમાં છે. પછી અહીંયા બાકી છે હજી તો આ ત્રણ કુંડા બાકી રહેશે. તમે જોવો, લોકેશન જોવો. હવે આપણે વૈભવભાઈ બાલ બંધ કરવા જાય છે. હવે આપણે આમ જાવું ઝાડવા બાજુ. તો રોહિતભાઈ હવે ઝાપો દે દે, હરખો દેજો નકર. તો જોવો તમે મિત્રો, હવે આપણે કરીશું મોટર ચાલુ ને આ બાજુ જઈ રહ્યા છીએ, વૃક્ષો જોઈશું. તો મિત્રો જોવો, લોકેશન જોવો તમે. મિત્રો, હવે આપણે આ સૈનમાં સૈણ હોય એમાં સૈણ નાખશું અને પાણી નહીં હોય એમાં પાણી નાખી દઈશું. અને આ જોવો તમે, આ સબૂતરો જ બનાવ્યો છે સ્પેશિયલ. જોવો તમે, આ જોવો લોકેશન, ના જોવો તમે.
હવે તો અહીંથી કુંડા ભરી લેવું આપણે આના દ્વારા. મિત્રો, તમે જોઈ શકો છો, રોહિતભાઈ કુંડા ભર્યા છે અને આપણે વૈભવભાઈ નાખી અહીંથી ઓલા ભરી દેશે. અને આ રોહિતભાઈ જો કુંડા ભરી રહ્યા છે. જો મિત્રો, તો આ જો સરસ મજાનું પાણી છે. હવે આપણે કુંડા ભરીશું. જો. તો મિત્રો, જો તમે જોઈ શકો છો, આ છે આપણું પક્ષી ઘર. જો તો કુંડા બુંડા ભરાઈ ગયું છે અને હવે આપણે જઈશું ઝાડવા બાવા. તો મિત્રો, મોટર ચાલુ કરી દેવી. તો મોટર ચાલુ થઈ ગઈ છે અને આપણે જવું હવે ઝાડવા પાવા. તો મિત્રો, મોટર ચાલુ થઈ ગઈ છે અને હવે આપણે રોહિતભાઈ ટાંકી ભરી રહ્યા છે. તમે જોઈ શકો છો, ટાંકી ભરીને પછી ઝાડવા પાઈ દેવી. અને આ વૈભવભાઈ જો ઊભા છે અહીંયા. તો મિત્રો, ટાંકી ભરાઈ ગઈ છે અને હવે આપણે વૃક્ષો પાવાના છે. તો હવે વૃક્ષો પાઈ નાખીને જોવો તમે. અને મિત્રો, જો તમે જોઈ શકો છો, અને જો આ પાણી જઈ રહ્યું છે. અને જેને કોઈને કુંડા જોતા હોય તે કાળુભાઈના કારખાને આવીને લઈ જવા અને એકદમ ફ્રીમાં આપે છે. તો રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી ઓના હારાવાના કરે. તો મિત્રો, અમારી સેવા તમને ગમી હોય તો વિડીયોને શેર કરી દેજો અને સાથે એક લાઈક દબી દેજો. અને ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે જીવ દયા ટીમ ઢુઢંસર અને ફેસબુકમાં આઈડી છે જય બજરંગી. યુટ્યુબમાં આઈડી છે kalubhainimoj, તો એને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, તમારે પણ આવી સેવા કરવી હોય તો જીવદયાના સ્થળ ઉપર આવી જજો.